કચ્છમાં વિવિધ સરકારી વિભાગોમાં ફિલ્ડ વર્કમાં કામ કરતી મહિલાઓને સુરક્ષા આપવા અને જાતીય ભેદભાવ દૂર કરવા માટે માંગ કરવામાં આવી છે. સાર્થક મહિલા વિકાસ ટ્રસ્ટ દ્વારા આ બાબતે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં લખપત ઝુરા સહિતના કિસ્સા ટાંકવામાં આવ્યા હતા. ગોધરામાં ઘર પાસે યુવતીની હત્યા, ભુજમાં કોલેજ રોડ બહાર યુવતીની હત્યા સહિતના બનાવો ગંભીર ગણાવી સુરક્ષા બાબતે પગલાં ભરવા જણાવાયું હતું. હાલમાં ડોર ટુ ડોર કામગીરી વખતે મહિલાઓ સાથે અભદ્ર વર્તન કરાતું હોવાની રાવ પણ કરવામાં આવી છે.
કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવી છું કે આજે એસસી એસટી સમાજની મહિલાઓ જે ગામડામાં જઈને પોતાની ફરજ બજાવે છે, કે ટીચર છે, કોઈ આશા વર્કર છે, કોઈક ને કોઈ, તો ત્યાં જાય છે એને અપમાનિત કરવામાં આવે છે અને એમને ત્યાં મકાન પણ ભાડે આપવામાં નથી આવતું. બહેનો મકાન માંગે કે તમે કઈ જ્ઞાતિના છો, તો કે એસટી એસસીના, તો એમને મકાન પણ ભાડે આપવામાં નથી આવતું. આશા વર્કરની બહેનો કે વસ્તી ગણતરી કરતી બહેનો જે પણ ગામડાઓમાં જાય છે, એક દિવસ મોર સરપંચને જાણ થવી જોઈએ કે એક બેન તમારા ઘરે ગામમાં આવી અને આવી રીતે પોતાની ફરજ બજાવવા આવે છે, તો એને અપમાનિત ના થાય એના માટે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને અમે એ જ કહીએ છીએ કે જે બહેનો જે પોતાનું ફરજ બજાવવા ગામડામાં જાય છે, એક દિવસ મોર એની જાણ થવી જોઈએ કે આજે આપણી કર્મચારી બેન ગામડામાં આવે છે, વસ્તી ગણતરી કરવામાં આવે છે, કોઈ નર્સિંગ, કોઈ ટીપા પીરાવા માટે મહિલાઓ બહેનો દીકરીઓ આવે છે, કોઈ દીકરીઓ આશા વર્કરમાં પણ આવે છે. તો બસ અમારી એ જ એક માંગણી છે કે એક દિવસ મોર ત્યાં જઈને જાણ થવી જોઈએ કે બેનની સેફટી માટે, કે બેનની શું સેફટી? આજે સરકારે નોકરી તો એને આપી દીધી દીકરીને, એ બેનને, પણ એની સેફટી શું? એના માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
કાયદા કાનૂન નામની પણ કંઈક વસ્તુ હોય કે નહીં હોય? આમ તો કહેવામાં આવે છે કાયદો બધા માટે સમાન છે, તો જ્યારે એ લોકોના લોકો ગુનેગાર હોય ત્યારે કોઈ એક્શન લેવામાં નથી આવતું. એના બદલામાં જો કોઈક અમારી એસસી એસટી સમાજનો કોઈ દીકરો કે દીકરી કે કોઈ આગેવાન કે કોઈ પણ ઝપેટામાં આવી જશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. આટલો ભેદભાવ કેમ? દરેક વસ્તુમાં, ખાલી જાતિ અપમાનિત નહીં, દરેક વસ્તુમાં અમને પાછળ રાખ્યા છે ને આ બહુ મોટી પોલીસની બેદરકારી કહેવાય.